તો hello guys, welcome back to my new vlog. તો કેમ છો બધા, મજામાં? અને આવી ગયા છે આજે અમારા સેકન્ડ ફાર્મ પર, એટલે અમારું બીજું ખેતર, મારા નાનાનું ખેતર ખાતરીપુર, એટલે મારી મમ્મીનું. હો, જો મારી મમ્મી ત્યાં ઊભી છે એક. આ છે તો બહુ દિવસ ટાઈમ થઈ જતો જાજો, એટલે ખેતરમાં આંટો મારવા આવ્યા નતા. રોપે જાય બહુ ટાઈમ થયો હતો, એટલે હવે જોઈએ આજે જતા આવા મારા મમ્મીને બે. તો મારા મમ્મીને બે આ છે. આ અમારું ફર્સ્ટ મોટું ખેતર છે, પછી હવે બીજું સેકન્ડ આ વચ્ચે રહ્યું અને એની પેલી બાજુ છે ત્રીજું. ત્રણ, આ ત્રણ અમારા ખેતર અહીંયા. અત્યાર સુધી તો મારા નાના જ કરતા હતા, અત્યારે નથી લાસ્ટ 1.5 વર્ષથી, એટલે પછી અમારા હાથમાં આવ્યું. મમ્મી કંઈક કરે છે ખેતર, કાંઠા છે લાગે કંઈક. તો ગાઈસ જુઓ, હવે આ તો બગડી ગયું, કારણ કે વરસાદનું વધારે પાણી ભરાયું હતું એટલે આવા ખેતરમાં, એટલે આ બગડી ગયું, પણ થોડું બીજું તો સારું રહ્યું છે. આ કમ્પ્લીટ રહ્યું છે. આ મેં શેર પડી એટલે પાણી જો અહીંથી જતું હતું સીધું વધારે, એટલે આટલું આટલું જતું રહ્યું એટલા બસ આ રહ્યું સારું. અને મારી મમ્મી તો બાટકી કંઈક કાઢવા મળી પેલા ને બેલા. તો ગાઈસ, રોપ્યા પછી બહુ પાણી ભરાયું હતું એટલે થોડા જતું રહ્યું આમાં, બટ થોડું ઘણું તો સારું રહ્યું. અને આ વધારે પડતું પાણી અહીંથી નીકળે છે, અહીંથી જાય ને એટલે આ વધારે મારા પડે, એટલે આ બધું જતું રહ્યું. ગઈ વખતે તો બધું જતું રહ્યું, પણ આ વખતે થોડુંક થોડુંક રહી ગયું છે. આ પથ્થર રહેવા દઉં કે જેવું નકમ હું તો લઈ લે, પણ થોડું થોડું જાય, જવા દો ને. તો મારા મમ્મી બાટકી ન્યાદવા, તું ન્યાદવા આવ્યું. આ બેમાં કમ્પ્લીટ. હું તો ગણ લે, આગળ મળે. જય માતાજી. તો ગાઈસ, આ વખતે તો જોઈએ એવી ડોંગર છે નહીં, કારણ કે જો અંદર ગેપ ડિસ્ટન્સ તો આહ કેટલું આમ જગ્યા જેવું જગ્યા જગ્યા છે, પણ આમ કાંઈ રહેશે થોડું ઘણું, બહુ વધારે બગડી નહીં એટલે સારું હો. જો આ સેકન્ડ ફાર્મ, પેલું ફર્સ્ટ મમ્મી ઊભી છે, આ સેકન્ડ ના ત્રીજું, પેલું સૌથી મોટું, આ સૌથી નાનું, ના થોડું એનાથી એક, એટલે સેકન્ડ નંબરમાં ત્યાં ત્રણ. જો તો ગાઈઝ, આવી ગયા તમે તો ત્રણે ત્રણ ફાર્મમાં ફરી વળ્યા હવે હરખા ખેતરોમાં. અને ડોંગર તો ચાલશે હવે. રેલ ફરી તો આટલું બચ્યું એટલું અમારું કિસ્મત. બાકી ગયા વખતે તો ચોમાસામાં કશું નહોતું મળ્યું. ખર્ચો વધારે કર્યો હતો ને કંઈ સામે મળ્યું નહોતું. આ વખતે તો થોડો ઘણો મળશે. હવે થોડું હવે તો લાસ્ટ થાય ત્યાં ખબર પડે, પણ તો અમારી તો સારું હોય. અત્યાર સુધી મોસ્ટ ઓફ બધું મારા દાદાએ કર્યું. હા, અહીંયા આ એક, બે, ત્રણ ત્રણ અમારા દાદાએ જ કર્યું હતું આ બે વીઘા. અને ખરેખર મેં હોય તો અમારે ના આવવું પડે આવું બધું કરવા, પણ એ નહીં એટલે અમારે આવવું પડે. બટ આવીએ હવે, શું કરીએ, આવું તો પડે, કારણ કે મમ્મી એકની એક જ છે એમને. એટલે નાના એકલા હતા, એમને હતું થયું તો સુધી કર્યું હતું એમને, ગમે તેમ દાડીએથી ગમે તે રીતે એમને જ કરાવ્યું હતું બધું. અમે ખાલી બે જ વખત આવીએ, એક વખત રોપવા આવવાનું અને ફરી સીધું વાઢવાનું થાય ત્યારે, કાં તો પછી હાર્વેસ્ટર આવે ત્યારે આવવાનું થાય, બસ. તે વગર અમારે જોવા આવવાની વચ્ચે તો બધું દાદા સંભાળી જ લે, પણ હવે એ નહીં એટલે અમારે આવવું પડે, કારણ કે મમ્મી તો આવવું જ પડે, બીજું કોઈ છે નહીં એટલે. તો ગાઈસ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ. હજુ પેલા ખેતરે જઈએ છે, લાસ્ટ ખેતર જઈએ. તો ગાઈસ, જોજે, મમ્મી તો ફર ફર કરે જ છે, પાછળ મને કરે છે. જોજે આવો. આમાં વધારે બગડ્યો ખાલી આ. હા, એટલું બહુ બગડી ગયું. પેલા તો નહીં એટલું બે પેલા બે હારા, આ સૌથી મોટું હોય એ જ બગડી ગયું જો. હજુ મમ્મી તો આગળ આગળ ફર ફર કરે, શીખા જેટલું ફરશે. અહીંથી છેક ત્યાં સુધી છે પેલું ઝાડ, ત્યાં સુધીનું આપણું. વધારે પડતો મારા મમ્મીનું તે અહીંથી લઈને સ્ટાર્ટિંગથી એન્ડ સુધી ત્રણ ત્રણ ખેતર એક જ લાઈનમાં છે, એટલે સારું. દર વખતે હવે તો આવું જ પડીએ. હા, આવીએ જ છીએ. તો મમ્મી તો લગભગ ફેરો ફેરવા જ કરશે આ વાત તો. એ હેડશે નહીં તો સુધી મારથી હેડાશે નહીં, પણ હવે જશે તો હેડીએ અમે ક્યારે પડીએ હવે, કારણ કે વરસાદમાં છેકથી પલળતા પલળતા આવ્યા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ.